મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર પંદર પુરુષોત્તમ યોગના શ્લોક નંબર બાર વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. યત આદિત્યગતમ તેજ જગતઃ ભાસ્યતે અખિલમ યત ચંદ્રમસી યત ચ અગ્નૌ તત તેજ વિદ્ધિ મામકમ. અર્થાત સૂર્યનું તેજ કે જે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે તે મારામાંથી આવે છે અને ચંદ્રનું તેજ તથા અગ્નિમાંનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થયેલ છે. અજ્ઞાની મનુષ્ય સમજી શકતો નથી કે આ બધું કેવી રીતે થઈ રહ્યું છે, પરંતુ ભગવાન અહીં જ જે સમજૂતી આપે છે તે જાણીને મનુષ્ય જ્ઞાનમાં સ્થિત થવાની શરૂઆત કરી શકે છે. દરેક વ્યક્તિ સૂર્ય, ચંદ્ર, અગ્નિ તથા વીજળી દેખાય છે. મનુષ્યને આ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ કે સૂર્ય, ચંદ્ર તથા અગ્નિ કે વીજળીમાંનું તેજ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી જ આવી રહ્યું છે. કૃષ્ણ ભવનામૃતમાં પ્રારંભમાં જ જીવનના આવા અભિગમમાં બદ્ધ જીવ માટે ભૌતિક જગતમાં ઉન્નત થવાની બહુ મોટી તક રહેલી છે. જીવો અવશ્ય પરમેશ્વરના અંશ છે અને ભગવાન અહીં સંકેત આપી રહ્યા છે કે તેઓ કેવી રીતે ભગવદ્ધામમાં પાછા ફરી શકે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.